Patel Mahisagar ની મુલાકાતે બાલાસિનોર નિર્મલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. સીએમએ પ્રોટોકોલ તોડીને વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. બાળકો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો. બાળકો સાથે હળવા મૂડમાં જોવા મળ્યા મુખ્યમંત્રી. તો આ દ્રશ્યો જુઓ તમે. આ દ્રશ્યમાં તમે રાજ્યના મુખ્યમંત્રીને એકદમ હળવા અંદાજમાં જોઈ શકો છો. આ Mahisagar ના આ દ્રશ્યો છે. મુખ્યમંત્રી Mahisagar ની મુલાકાતે છે ત્યારે બાલાસિનોરની નિર્મલ સ્કૂલ ખાતે તેમણે વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. સામાન્ય રીતે પ્રોટોકોલ હોય છે, પરંતુ એ પ્રોટોકોલ તોડીને મુખ્યમંત્રીએ બાળકો સાથે હળવી પળો માણી અને બાળકો સાથે સંવાદ કર્યો. તો બાળકો સાથે સંવાદના આ દ્રશ્યો તમે જોઈ શકો છો. સામાન્ય રીતે આ રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ તેમના સાદગીભર્યા સ્વભાવ અને તેના માટે ખૂબ જ લોકપ્રિય છે. તો અહીં ફરી એકવાર તેમનો સાદગીભર્યો સ્વભાવ જોવા મળી રહ્યો છે કે પ્રોટોકોલ તોડીને પણ તેઓ બાળકોની વચ્ચે ગયા, બાળકોની સાથે હળવી પળો માણી, બાળકો સાથે સંવાદ કર્યો અને બાળકો પણ જાણે તેમના દાદા હોય તેવી રીતે સીએમની સાથે મસ્તી કરી રહ્યા છે, વાતો કરી રહ્યા છે. તો બાળકો સાથે મુખ્યમંત્રી હળવા મૂડમાં જોવા મળ્યા.